પંચમહાલમાંથી 12 લાખનો દારૂનો જથ્થો પકડાયો. હાલોલ રૂરલ પોલીસે બાસ્કા ગામેથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે બાસ્કા ગામના ગોડાઉનમાંથી અને અશોક લેલન્ડ ગાડીમાંથી ઝડપી પાડ્યો હતો વિદેશી દારૂનો જથ્થો. બુટલેગરની ચાલાકી સામે પોલીસે પણ ચાલાકી કરીને દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. દારૂના જથ્થા સાથે એક આરોપીને પકડી પાડી તથા બીજા બે આરોપીને પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વિદેશી દારૂનો આટલો મોટો જથ્થો ગોવાથી મંગાવવામાં આવ્યો હતો. દારૂનો મોટો જથ્થો આટલે સુધી એટલે કે પંચમહાલ સુધી આવ્યો હોય ત્યારે કોના આશીર્વાદ હોઈ શકે અહીં સુધી પહોંચાડવામાં, તેવા સવાલો ઊભા થાય છે. પોલીસે દારૂ અને ગાડી સહિત કુલ રૂપિયા 14,40,000નો મુદ્દામાલ સાથે ત્રણ સામે ગુનો નોંધ્યો છે.
ગઈકાલે અમોને બાતમી મળેલી હતી કે બાસ્કા ગામ પાસે બહારના રાજસ્થાન બાજુના વ્યક્તિઓ એક હલદર સોસાયટીમાં મકાન ભાડે રાખી અને બાસ્કા ગામમાં એક ગોડાઉન ભાડે રાખી અને દારૂની હેરાફેરી કરે છે ઘણા સમયથી. જે બાતમી આધારે અલગ અલગ ટીમો બનાવી અને બંને જગ્યાએ રેડ કરેલી, તો ઋષિ ઇન્ડસ્ટ્રીઝ કરી અને જે બાસ્કાનો માલિક છે એનો જિજ્ઞેશ જીવણભાઈ પંચાલ એ તેમાંથી અને જે હલદર સોસાયટી પાસે એક અશોક લેલન્ડનું ટેમ્પો હતું તેમાં કુલ 255 પેટી જેટલો દારૂ મળી આવેલ છે અને કુલ એની કિંમત 12,24,000 જેટલી રૂપિયા કિંમત થાય છે. આ આખી ગેંગ છે એ રાજસ્થાન તરફથી આખી ગોડાઉન અને ફેક્ટરી ભાડે રાખીને તેમાં માલ ઉતારે છે અને આજુબાજુમાં એની હેરાફેરી કરતા હોવાનું તપાસમાં જણાઈ આવેલ છે.
બિશ્નોઈ ગેંગની કોઈ સંડોવણી ખરી છે?
જે આરોપીઓ જે છે એ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાય એવું જ લાગે છે કે રમેશ પુનમારામ એક ઝાલોર રાજસ્થાનનો છે અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન બીજો એક રવિન્દ્ર નામના આરોપીનું નામ ખુલેલ છે, જેને આની સાથે મકાન માલિક સાથે ભાડાથી પ્રોપર્ટી રાખેલી હતી.
દારૂનો જથ્થો સાહેબ આપણે ક્યાંથી લાવવામાં આવતો અને ક્યાં પહોંચાડવાનો હતો?
અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ અમે અભ્યાસ તેનો કરી રહ્યા છીએ અને જે દારૂનો જથ્થો મળી આવેલ છે તે ગોવા તરફથી બનેલો એવું જણાઈ આવેલ છે અને તેનો આખા ફૂટેજ, સીસીટીવી અને કઈ રીતે આવેલ છે એ બધું અત્યારે હાલની કાર્યવાહી ચાલુ છે.